Gujarat રાજ્યના DGP વિકાસ સહાયે એક નવી પહેલ શરૂ કરી છે. DGP વિકાસ સહાય હવે રાજ્યના વિવિધ શહેરોમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર ખાતે DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં Gujarat પોલીસ વિભાગની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ આઈજી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય ત્રણ પ્રોજેક્ટ પર કામ કરવા DGP વિકાસ સહાય દ્વારા Gujarat પોલીસને સૂચના આપવામાં આવી છે. તેરા તુજકો અર્પણ, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી તેમજ વ્યાજખોર સામે ઝુંબેશ સહિતની કામગીરી માટે ખાસ તાકીદ કરવામાં આવી હતી. એટલું જ નહીં, Gujarat ના નવ હજારથી વધુ આરોપીઓ પર દેખરેખ રાખવા માટે પોલીસ મૂકવામાં આવી હોવાનું જણાવ્યું છે. વધુમાં છેલ્લા એક મહિનામાં ત્રીસ જેટલા વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં આવી હોવાનું DGP વિકાસ સહાયે જણાવ્યું હતું.
તે એવા સમગ્ર રાજ્યમાં અમુક પોલીસ સ્ટેશન્સ આપણે આઈડેન્ટિફાઈ કરી છે કે જ્યાં મારામારીના ગુનાઓ વધુ પ્રમાણ બનતા હોય છે, કઈ જગ્યાએ બને છે અને કયા સમયે બને છે, એનું એનાલિસિસ કરવામાં આવ્યું અને એના ઉપરથી પોલીસ સ્ટેશન્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને એ પોલીસ સ્ટેશન્સમાં શરીર સંબંધી ગુનાઓને અટકાવવા માટે એક પ્રોજેક્ટ આપણે ચાલુ કર્યું, જેનું નામ છે શસ્ત્ર, શરીર સંબંધી ત્રાસ અટકાવવા અભિયાન. એટલે શસ્ત્ર પ્રોજેક્ટ એટલે સાંજના આપણે જોયું કે મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓ જે બનતા હોય છે આ પોલીસ સ્ટેશનોમાં, એ સાંજના છ સાત વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી બનતા હોય છે. એટલે આ સમય દરમિયાન મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ રોડ ઉપર હોય, મેક્સિમમ પ્રોહિબિશન રેડ તે વખતે હોય, મેક્સિમમ અરજી તપાસ તે વખતે હોય, વાહન ચેકિંગ હોય, જુગારના અડ્ડાઓ ઉપર રેડ હોય, એ તમામ પ્રકારની જે કાર્યવાહી છે એ સાંજના છ થી બારની વચ્ચે જ થાય. અસામાજિક તત્વોને આઈડેન્ટિફાઈ કરવા, એમને ચેક કરવા, એ તમામ કામગીરી આ છ કલાક દરમિયાન જ કરવામાં આવે છે. મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ, નાકાબંધી, વ્હીકલ ચેકિંગ, એને આપણે કહીએ છીએ શસ્ત્ર પ્રોજેક્ટ. એટલે આ શસ્ત્ર પ્રોજેક્ટના ઇમ્પ્લિમેન્ટેશન પણ આપણે છેલ્લા છ આઠ મહિનાથી કર્યું છે. એના કારણે શરીર સંબંધી ગુનાઓને પણ આપણને પહેલા કરતા ઓછા જોવા આપણને મળી રહ્યા છે. પણ મેં તમને વાત કરી, આંકડામાં આપણે રસ નથી, આપણે રસ છે વ્યવસ્થાઓ, આપણે રસ છે એવી પ્રોજેક્ટ્સ ઇમ્પ્લિમેન્ટ કરવા કે જેના કારણે આપણે ગુનાખોરી અટકાવી શકીએ. એટલે મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુના માટે મેન્ટર પ્રોગ્રામ અને શસ્ત્ર પ્રોગ્રામનું સારું આપણને પરિણામ જોવા મળી રહ્યું છે. એની સાથે સાથે ખૂબ મોટી ઉપલબ્ધિ Gujarat પોલીસની રહી છે.